વાત Kheda ની, જ્યાં Kapadvanjમાં કમોસમી વરસાદ વરસ્યો. Kapadvanj અને ગ્રામ્ય વિસ્તારમાં માવઠું પડ્યું. વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. ઘઉં સહિત શાકભાજીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વહેલી સવારથી ગાઢ ધુમ્મસ અને ત્યારબાદ વાદળછાયા વાતાવરણની અંતર્ગત વરસાદી ઝાપટું પડ્યું. કડકડતી ઠંડી આવવાની હોય અને ઠંડીના પાક હોય, પરંતુ તેની વચ્ચે માવઠું વરસી જતા હવે પાકને નુકસાન થશે તેવી ભીતિ ખેડૂતોને છે. Kheda ના Mahemdavadમાં વહેલી સવારે કમોસમી વરસાદ પડ્યો. વાદળછાયું વાતાવરણ અને ગાઢ ધુમ્મસ વચ્ચે વરસાદી ઝાપટું પડ્યું. ઠાસરા, માતર, નડિયાદ તાલુકામાં હજુ પણ વાદળછાયું વાતાવરણ છે, જેને કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા કિશન પાસેથી. કિશન, જે અત્યારનો માહોલ છે, વરસાદી માહોલ હતો અને કમોસમી વરસાદ પણ પડ્યો, શું સ્થિતિ?
વાત કરવામાં આવે તો Kheda જિલ્લામાં વહેલી સવારે કમોસમી વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને Kheda જિલ્લાના Mahemdavad, નડિયાદ, Kapadvanj સહિતના વિસ્તારોમાં વહેલી સવારે કમોસમી વરસાદ થયો હતો. હવામાનની આગાહીના ભાગરૂપે વાદળછાયા વાતાવરણ અને ગાઢ ધુમ્મસ વચ્ચે આ ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદ વરસથી ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગાઢ ધુમ્મસને કારણે વહેલી સવારે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરી જવાની ફરજ પડી હતી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.